હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. આ છોકરો ગાડી શીખે અત્યારે, પોરબંદરનો છોકરો છે, કેશુભાઈ નામ છે. હવે કેટલા માર ખાય ને તમે જોઈજો. અત્યારે અહીં પટ્ટાને આ બાજુ કે ઓલી બાજુ ગાડી જાય એટલે એનું કામ લેવાઈ ગયેલું પડ્યું. અત્યારે 19 વર્ષ થયા, હજી ડ્રાઇવિંગ લાયસન્સ આવ્યું નથી. તમે જોઈ શકો છો અત્યારે માર કેટલા ખાય ને તમે જોજો રસ્તામાં અત્યારે. ત્યાં હાઈકની ગાડી વધારે પસા પસા કઈ એટલે આ કઈ વાહે જોઈ એટલે મારો બાદશાહ મારા સિવાય મુકાતા ધ્યાન રાખજે. પટ્ટાને ઓલી કોરનો જ આવી જાય ગાડી. પટ્ટાને આ કોર ઓલી કોર હોય ઝટકે મારે, ધ્યાન રાખજે. ધીરે કાંટો પસંદ માં કઈ ગો. આ RPM 15 આરી જો આરી બા બા એટલે રાખ. આ સાઈડ ફૂલિયા આવે, ધ્યાન રાખવાનું, ધીરે ધીરે હાંકવાની ગાડી. ડ્રાઈવર હપુ કઈ થયા હે? વાહે કાંઈ આઈને આક આકો રાખ હજે, વાંધો નહીં. ડ્રાઈવર હાબુ કોઈ થવાનું જ નહીં. હે ડુફકી જાય ડ્રાઈવર હાબુ થાવ પાછા તમે. મોબાઈલની પથારી ફેરવે રાખવી કઈ એમ બ ન્યા કેમ જોવો? હાય, ન્યા કઈ ગાડી ગઈ? કાંઈ પણ આ તાર કાંટો કાં આપી ગયો જો કાંઈ પણ પાછા આકો. આ સાઈડે જ રાખવાની. આ પટ્ટાને ઓલી કોર આ કોર ગોલ તું ગો. ધીરી રાખ, બ્રેક માર, ગોલાય આવે ખબર નથી પડતી.
ધીરે, ગોલાઈ ગોલાઈ આવે, ગોલાઈ વાહન વાહન આવે. લે, બ્રેક માર. બસ, જવા દેવ. ખબર ન પડે કે ગોલાઈમાં ધીરે હાંકવાની ગાડી. આકો રાખ હજે. એ નીકળે, નિરાંતે નીકળે, એની ન નીકળે. કાંઈ પણ તો તું ઝીણકી નો કહે. બ્રેક મારે જવાય, આપણે નીકળી જવા દેવાય. આ ગાડી આ પટ્ટાને કેટલી ગયા આકોર જોતા રાખ તારી સાઈડ રાખ, આકો રાખ. બ્રેક મારે જવાય, નીકળી જવા દે. મોટી ગાડી ખબર ન પડે થોડી. મારવાડી હોય કે ગમે હોય. વાહે આવે જોજે. આકો રાખ ને. ડ્રાઈવરની ગાડી, ડ્રાઈવરની, ડ્રાઈવર આમ કઈ છે હે? આ ડ્રાઈવર આમ કોઈ ઉકળો કે નો કોઈ જ્યારે આ રહ્યું આ વ્હીલ પાનું જ્યારે એ થા ડ્રાઈવર આમ આગળ. ડ્રાઈવર આરી સભ્યતાથી વાત કરવાની. મોબાઈલ મોબાઈલ 24 કલાક. હું કે આજ સુધરે, કાલે સુધરે, સુધરવાનું નામ જ નથી લેતો. આ ફાકીની જ પથારી ફેરવા લાગે, ફાકી 24 કલાક.
ગોલાઈ આવીને ધીરે આવી ને કે મારે મારે હોળે ના ગયો પાનો અમારો બા હમખા નો મારા તો.
હા, પણ ભગવાન દે બોલાય માં. અરે.
વાહે આવે કઈ?
રેતી આવી.
આ તો આખો આ ફોટા નહીં કર કઈ કો. અમારા પોરબંદરમાં રહ્યા ડ્રાઈવર શીખે ને લ્યા ઈલ પાનું રાખવાનું મેરા. ડ્રાઈવર આપું તો કોઈ થવાનું જ નહીં, સભ્યતાથી જ વાત કરવાની. પટ્ટાના આકોર આવેલ ધ્યાન રાખજો, હોય અટકે મારી. કાંટો ક્યાં ગઈ ગયા, વધે જાય ને ઘટે જાય. આ સાઈડ કે ઓલી સાઈડ ગાડી ના આવવી જોઈએ એ કાંઈ ધોણે કેશો. હા, ક્યાંક આમ બ્રિજ આવતું ને વધારે ના કોઈ ખબર ન પડે કે સેકન્ડ મારવો પડે પાછો આગળ. હા.
પટ્ટાના આકોર ગોલ કર કોઈ હોય ઝટકે મારે પાનું વ્હીલ પાનું. આ કાં આવ્યું તો આગળ? આ ગોલાઈ આવી ગઈ તારી હેડ રાખ. નીંદર આવે હે? કઈ ગાડી વધારે હાલે જાય મને લાગે એવું. ડ્રાઈવર હાબુ, ડ્રાઈવર હાબુ કે ગયો? મેં તો કામ કીધું પસા માથે ગાડી હાંકવાની. આ કાં આવે?